બધા મિત્રોને gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ ઉપર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી લખેલી વિગત મોકલવાની રહેશે. નંબર 1 ઉપર mahindra Bolero model 2014નું છે. આ mahindra Bolero pickup ભાઈને વેચવાનો છે. ક્યાંય પણ સડો નથી, ક્યાંય પણ કાટ નથી, સાચવેલો અને એક હાથે ચાલેલો બોલેરો છે, ભાઈને વેચવાનો છે. પાવરફુલ કન્ડિશનમાં બોલેરો પિકઅપ ગાડી છે, 2014નું મોડલ છે. કન્ડિશન તમે જોઈ શકો છો ફોટામાં. જે કોઈ પણ મારા મિત્ર અને મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ mahindra Bolero pickup, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત ભાઈએ રાખેલી છે 5,50,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર પ્રોપરમાં તમને આ બોલેરો જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2011 શેવરોલેટ કંપનીની ક્રૂઝ કાર છે, જે થર્ડ ઓનર છે અને આ ગાડીને ડીઝલ ગાડીમાં રોકેટ પણ એક સમયમાં કહેવામાં આવતું હતું, કેમ કે ખૂબ જ સ્પીડથી ભાગે છે. પાછળ બેક સાઈડ સીટમાં ડિસ્પ્લે છે, બંને બેસ્ટ કન્ડિશનમાં ગાડી છે. ઉપર સનરૂફ છે, ચારે ચાર મેગવ્હીલ છે, બધી સિસ્ટમ બધું ફંક્શન ચાલુ છે. ક્રૂઝ કાર છે શેવરોલેટ કંપનીની અને જે કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો 2,70,000 રૂપિયા કિંમત છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો અહેમદાબાદ, ગામ ઝોલાપુરમાં તમને મુકેશભાઈ પાસે જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2021નો સાતમો મહિનો મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ tractor છે. 2021નો સાતમો મહિનો છે, ટુ ઓનર tractor છે. tractor કંપની ફિટિંગ છે, 1150 કલાક માત્ર ચાલેલું છે, જેના તમે ફોટા આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ અને સાઇડ ગેર નથી, સેન્ટર ગેર છે. tractor સાચવેલું છે, ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે. આખું tractor કંપની ફિટિંગ છે, ક્યાંય પણ કલર નથી ગયેલો. Company colour, company fitting tractor, માત્ર 1150 કલાક જ ચાલેલું tractor છે, એકદમ ન્યૂ કન્ડિશનમાં અને ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ મોડલ ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત આ મેસી ટ્રેક્ટરની ભાઈએ રાખેલી છે 6 લાખ રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ, ગામ નગીચાણા, મહેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે મહેશભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ ટેલર છે, મોડલ 1999નું ફોર વ્હીલ ટેલર ભાઈને વેચવાનું છે.
1999નું મોડલ છે, પણ ટેલર કન્ડિશન ખૂબ સારી છે. ચારે ચાર ટાયર સારા છે, ફરતી વાડ સારી છે, નીચેના ધોકા સારા, પ્લેટ સારી, ક્યાંય સડો નથી, ક્યાંય કાટ નથી. સાચવેલું ટેલર છે, ભાઈને વેચવાનું છે. કાગળિયા બધા કમ્પ્લીટ છે. જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ટેલર, તો આની કિંમત ભાઈ 2,10,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને ટેલર તમને જોવા મળશે જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, સતીશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આપણે સતીશભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ ટેલર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મિની ટ્રેક્ટરનો આખો સેટ છે, મોડલ 2022નું છે. મહિન્દ્રા કંપનીનું જીવો મિની tractor છે, જે માત્ર 417 કલાક ચાલેલું છે. જીવો 225 ડીઆઈ મોડલ tractor છે, જેમાં સાઇડ ગેર આવે છે અને tractor કંપની ફિટિંગ છે. 417 કલાક માત્ર ચાલેલું. સાથે રાપ છે, આ રાપનું ઘરું અને રાપ પણ નવી છે. સાથે 7 દાંતી છે અને ઓરની છે, ઓરની પણ એકદમ ન્યૂ. આ બધું 2023ના 12મા મહિનામાં જ ભાઈ લીધેલું છે, એટલે કે હમણાં જ થોડા દિવસો પહેલાં જ આ ઓજારો બધા લીધેલા છે. શ્રીરામનું ટુ વ્હીલ ટેલર છે. આખો સેટ છે જે ભાઈને વેચવાનો છે. તો જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મહિન્દ્રા જીવો 225 ડીઆઈનો આખો સેટ, તો આની કિંમત ભાઈ રાખેલી છે 4,65,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો પોરબંદર, તાલુકો પોરબંદર, ગામ બળેજ, રાજેશભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2003 મારુતિ સુઝુકી કંપનીની wegonr car છે. 2003નું મોડલ, સીએનજી પ્લસ પેટ્રોલમાં ગાડી છે અને ભાઈને વેચવાની છે. ગાડી ફર્સ્ટ ઓનર છે અને પાર્સિંગ પણ ચાલુ છે ગાડીમાં. Maruti Suzuki WagonR CNG plus petrol first owner ગાડી, 2003 model, complete running condition car. જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો 60,000 રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો જુનાગઢ, તાલુકો વિસાવદર, ગામ પીરવડમાં તમને જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, મોડલ 2022નું છે. આ જંગીર કંપનીનું થ્રેચર 2022 મોડલ, માત્ર 60 કલાક ચાલેલું, એક જ સિઝન ચાલેલું છે, તેમાં પણ 60 જ કલાક ચાલેલું, ફર્સ્ટ ઓનર જંગીર કંપનીનું થ્રેચર ભાઈને વેચવાનું છે. જે કોઈ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ જંગીર થ્રેચર, જમ્બો થ્રેચર, તો તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કિંમત આ જમ્બો થ્રેચરની ભાઈ રાખેલી છે 4,70,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને થ્રેચર તમને જોવા મળશે જિલ્લો જામનગર, તાલુકો લાલપુર પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ થ્રેચર વિશે મેળવી શકો છો. ત્યારબાદ ખેતરના પથ્થર બહાર કાઢવાનું મશીન છે, વીણવાનું, જે ભાઈને વેચવાનું છે, જેમાં જાળી ભાઈ રિપેરમાં આપેલી છે, જાળી પણ સાથે છે.
જે કોઈ પણ મિત્રને આ મશીન ખરીદવાની ઈચ્છા હોય ખેતરમાંથી પથ્થર વીણવાનું, તો આની કિંમત ભાઈ 32,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, ગામ નવાપુરા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.